નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઘરનું ખોદકામ કરતી વખતે બનેલી ઘટના પર. ગામની બહાર વનરાજનું જૂનું ખેતર વર્ષોથી સૂનું પડ્યું હતું. પિતા કહેતા કે આ જમીન પર કદી કંઈક થયું છે, પણ કોઈએ કદી પૂછવાની હિંમત ન કરી. સમય વહી ગયો, પિતાજી વૃદ્ધ થયા અને વનરાજે નક્કી કર્યું કે હવે અહીં ઘર બનાવવું છે. પોતાના પરસેવે કમાયેલી કમાણી, થોડું ઉધાર અને ઘણા સપનાઓ લઈને ખોદકામ શરૂ થયું. પહેલો દિવસ શાંતિથી પસાર થયો. બીજા દિવસ પણ સામાન્ય રહ્યો, પણ ત્રીજા દિવસે જ્યારે મજૂરોની કોદાળ અચાનક કઠણ વસ્તુ સાથે અથડાય ત્યારે જમીનમાંથી એવો અવાજ આવ્યો કે બધા અટકી ગયા. માટી હટાવતા ધીમે ધીમે એક મોટો ઘાંટી ગયેલ પટારો દેખાયો. પટારો એટલો જૂનો હતો કે તેની લોખંડની કાંટીઓ પર જંગ ખાઈને કાળા દાગ પડી ગયા હતા અને એની આસપાસની માટી પણ અજીબ રીતે કાળી લાગતી હતી. વનરાજની આંખોમાં ચમક આવી. ગરીબીમાં ઉછરેલો માણસ જ્યારે અચાનક અજાણી વસ્તુ જોઈ લે ત્યારે મનમાં એક સાથે આશા અને ભય બંને જન્મે. મજૂરો કહેવા લાગ્યા કે આને અહીં જ રાખી દઈએ, કોઈ અશુભ વસ્તુ હશે. પણ વનરાજે તેમને દાટ્યા, મારા ખેતરમાંથી નીકળ્યું છે એટલે મારું જ છે. એમ કહીને તેણે પટારો જૂના ઘરે લઈ જવાની વ્યવસ્થા કરી. સાંજ પડતા પડતા પટારો ઘરના ઓટલા પર આવી ગયો. પિતાજીની લાકડી ટેકીને બહાર આવ્યા. તેમની આંખોમાં ભય તરતો હતો. તેમણે પટારાને જોઈને ધીમે અવાજે કહ્યું કે આ ચીજ સારી નથી લાગતી, દીકરા. જમીન જે કંઈ છુપાવે છે તે હંમેશા સુખ લાવે એવું નથી હોતું. પણ વનરાજ સાંભળવા તૈયાર ન હતો. વર્ષો સુધીના સંઘર્ષ પછી અચાનક નસીબ ખુલ્યું હોય એમ તેને લાગતું હતું. પાડોશીઓ પણ ભેગા થયા. કોઈ કહે ખજાનો હશે, તો કોઈ કહે જૂના રાજાનો માલ હશે. ઘરના દીવડા પ્રગટાવવામાં આવ્યા, પટારાને સાફ કરવામાં આવ્યો. ધીમે ધીમે તેની કાંટીઓ ખોલવામાં આવી. જેમ જેમ ઢાંકણ ઊંચું થયું તેમ તેમ અંદરથી અજાણી ઠંડક બહાર આવતી હોય એવું લાગ્યું. વનરાજની આંખો ફાટી ગઈ. અંદર ઝગમગાટ હતો. સોનાના કડા, ભારે ધાતુના ગઠ્ઠા અને ચમકતા આભૂષણો પડ્યા હતા. આખું ઘર એક ક્ષણ માટે શાંત થઈ ગયું. કોઈ બોલ્યું નહીં. શ્વાસ પણ અટકી ગયો હોય એવું લાગ્યું. વનરાજે ધીમે ધીમે હાથ આગળ વધાર્યો. તેના હાથની આંગળીઓ સોનાના કડાને સ્પર્શે એ પહેલાં જ પિતાજી બૂમ પાડવા જઈ રહ્યા હતા, પણ અવાજ ગળામાં જ અટકી ગયો. વનરાજે કડાને અડતા જ તેની આંગળીઓમાં તીવ્ર પીડા થઈ, જાણે કોઈએ ગરમ લોખંડ ઘુસાડી દીધું હોય એમ.
લોહી ફૂટ્યું. કડાને જમીન પર ફેંકી દેતા પણ દુખાવો ઘટ્યો નહીં. પિતાજીએ તરત બાંગ નાખી, "એ મૂકી દે, એ મૂકી દે, આપણું ધનોત પનોત નીકળી જશે." તેમનો અવાજ કાંપતો હતો. તેમની આંખોમાં વર્ષો જૂનો ડર ફરી જીવતો થયો હતો. ઘરના આંગણે ઊભેલા લોકો પાછળ હટ્યા. કોઈએ પટારાને બંધ કરવાની વાત કરી, કોઈએ મંદિરે લઈ જવાની સલાહ આપી. વનરાજનો હાથ ધબકતો હતો, લોહી વહેતું હતું અને મનમાં અચાનક અજીબ વિચારો તેને દોડવા લાગ્યા. શું આ ખરેખર ધન છે કે જમીનની અંદરથી બહાર આવેલો કોઈ સાપ કે શ્રાપ? પિતાજી ધીમે અવાજે બોલ્યા, "આ જમીન કદી ખાલી નહોતી, દીકરા. આ બધું કોઈનું હતું અને જે કોઈનું હતું તે સરળતાથી છોડીને ગયેલું નથી." રાત પડતી ગઈ. પટારો બંધ કરી ઘરના ખૂણે રાખી દેવાયો. પણ વનરાજની આંખોમાં ઊંઘ નહોતી. હાથનો દુખાવો હવે શરીરમાં ફેલાતો હોય એવું લાગતું હતું. ઘરની દિવાલો જાણે વધુ નજીક આવી રહી હોય અને પટારાની અંદરથી કોઈ ધીમો અવાજ આવે છે એવી ભ્રાંતિ થતી હતી. પટારો ઘરના ખૂણે મુકાયો હતો, પણ એવું લાગતું હતું કે એ ખૂણો આખા ઘરને નિયંત્રિત કરી રહ્યો છે. રાત વધતી ગઈ તેમ વનરાજની બેચેની પણ વધતી ગઈ. હાથ પર બાંધેલી પટ્ટી લોહીથી ભીની થઈ ગઈ હતી, છતાં દુખાવા કરતાં મનમાં ઉઠતો ભય વધુ તીવ્ર હતો. આંખ બંધ કરતા જ પટારાની અંદર ઝગમગતા કડાઓ દેખાતા અને આંખ ખોલતા જ પિતાજીનો કંપતો ચહેરો નજર સામે આવી જતો. પિતાજી ઓટલા પર બેઠા બેઠા જાપ કરતા રહ્યા. તેમના હોઠ ધીમે ધીમે હલતા, જાણે કોઈ અજાણ્યા દેવને માનવતા હોય. આખા ઘરમાં એક અજીબ ભાર છવાઈ ગયો હતો, જાણે હવામાં પણ કોઈ અદૃશ્ય વસ્તુ તરતી હોય. મધરાત પસાર થયા પછી અચાનક ઘરના પછવાડેથી અવાજ આવ્યો, કોઈ ભારે વસ્તુ ઘસડાતી હોય એવો. વનરાજ ધ્રુજતો ઊભો થયો. ઘરમાં બીજું કોઈ જાગતું નહોતું. દીવો ધીમે ધીમે ઝબૂકતો હતો. અવાજ ફરી આવ્યો, આ વખતે થોડો નજીક. વનરાજે હિંમત કરીને પટારાની તરફ નજર કરી. પટારો તેમનો જેમ બંધ હતો, પણ તેની આસપાસની જમીન પર લાલસી ઝગમગાટ જાણે ફેલાતો હોય એવું લાગ્યું. તેને લાગ્યું કે આ બધું તેના મનનો ભ્રમ હશે, પણ હૃદયની ધબકન એ વાત માનવા તૈયાર નહોતી. સવારે સૂરજ ઉગ્યો, પણ ઘરમાં ઉજાસ આવ્યો નહીં. પિતાજીની હાલત બગડી ગઈ હતી. તેઓ વારંવાર એક જ વાત બોલતા કે આ ઘર નહીં, આ તો પરીક્ષા છે. આ ધન નહીં, આ તો દેવું છે. વનરાજે પાડોશના વૈદ્યને બોલાવ્યા. વૈદ્યે નબળો નાડી તપા પકડીને માથું હલાવ્યું. દવા આપી, પણ આંખોમાં શંકા હતી. બહાર ગામમાં વાત ફેલાઈ ગઈ હતી કે વનરાજના ખેતરમાંથી ખજાનો નીકળ્યો છે. કેટલાક લોકો લાલચમાં આવ્યા તો કેટલાક ડરમાં. કોઈએ કહ્યું કે એ પટારો જમીનમાં પાછો દફનાવી દેવો જોઈએ.
તો કોઈએ કહ્યું કે રાજ દરબારને જાણ કરવી જોઈએ. વનરાજ માટે હવે એક એક ક્ષણ ભારે થવા લાગી. પૈસાની ચમક અને પિતાના ડર વચ્ચે તેનું મન ફાટતું હતું. તેણે વિચાર્યું કે જો આ ધન સાચું છે તો તેના જીવનના બધા દુઃખો પૂરા થઈ જશે, દેવું ઉતરી જશે, નવું ઘર ઊભું થશે અને ગામમાં તેની ઓળખ બદલાઈ જશે. પણ બીજી તરફ પિતાજીની આંખોમાં જે ભય હતો તે કોઈ સામાન્ય ડર નહોતો. એ ભયમાં વર્ષોની સ્મૃતિઓ છુપાયેલી હતી. જાણે પિતાજી કંઈક જાણતા હોય જે કદી બોલ્યા નહોતા. બપોરે પિતાજીએ વનરાજને નજીક બોલાવ્યો. ધીમે અવાજે કહ્યું કે દીકરા, આ જમીન પર વર્ષો પહેલા એક મોટું પાપ થયું હતું. લોકો લોભમાં અંધ બની ગયા હતા. જે મળ્યું તે રાખી લીધું, પણ એની કિંમત આખી પેઢીએ ચૂકવી હતી. વનરાજે પૂછ્યું, પણ પિતાજી વધુ બોલી શક્યા નહીં. તેમની આંખો બંધ થઈ ગઈ. વનરાજના હૃદયમાં અજાણ્યો ડર ઊભો થયો. શું આ પટારો માત્ર ધાતુ નથી, પણ ભૂતકાળની સજા છે? એ જ સાંજે વનરાજે એક મોટો નિર્ણય લીધો. તેણે પટારાને ફરી ખોલવાનું નક્કી કર્યું, સત્ય જાણવા માટે. ઘરમાં એકલા રહેતા તેણે દીવો નજીક રાખ્યો. હાથ હજુ દુખતો હતો, પણ મન વધુ દુખતું હતું. કાંટીઓ ખોલતા જ ફરી એ જ ઠંડક ફેલાઈ. આ વખતે તેણે કડાને હાથ લગાડ્યો નહીં, ફક્ત અંદર જોયું. તેને લાગ્યું કે કડાઓની નીચે કોઈ કાગળ જેવી વસ્તુ છે. ધીમે ધીમે તેને બહાર કાઢી. એક જૂનો માટીથી સડેલો પત્ર હતો. અક્ષરો ઝાંખા હતા, પણ હજુ વાંચી શકાય એવા. વનરાજના હાથ કાંપવા લાગ્યા. પત્રમાં જે લખ્યું હતું તે તેના જીવનને હચમચાવી નાખે એવું હતું. એ પત્ર કોઈ એવા માણસનો હતો જેણે પોતાના જીવનનો અંત લાવતા પહેલા આ ધનને શ્રાપ આપ્યો હતો. લોભ, વિશ્વાસઘાત અને લોહીની કહાણી એ પંક્તિઓમાં છુપાયેલી હતી. વનરાજ સમજવા લાગ્યો કે આ ધન જેટલું ચમકે છે એટલું જ અંધકાર લઈને આવ્યું છે. પટારો બંધ કરતા વનરાજના મનમાં એક જ પ્રશ્ન ઘૂમતો રહ્યો કે આ ધન રાખવું કે છોડવું? અને જો રાખ્યું તો તેની કિંમત કેટલી ભયાનક હશે? પત્ર વાંચ્યા પછી વનરાજ લાંબા સમય સુધી અચળ બેઠો રહ્યો. દીવો બળી રહ્યો હતો, પણ તેને લાગતું હતું કે પ્રકાશ ધીમે ધીમે ઓસરતો જાય છે. પત્રના અક્ષરો મનમાં ફરી ફરી ગૂંજતા હતા. એમાં લખેલું હતું કે વર્ષો પહેલા આ જ જમીન પર એક સમૃદ્ધ કુટુંબ રહેતું હતું, જેણે લોભમાં આવીને પોતાના જ સગાને દગો આપ્યો હતો. ખજાનો મેળવવા માટે લોહી વહાવ્યું હતું અને મરતા મરતા એ માણસે આ ધનને શ્રાપ આપ્યો હતો કે જે કોઈ આને પોતાના સ્વાર્થ માટે વાપરશે તેની પેઢીએ પેઢી દુઃખ ભોગવશે. વનરાજને લાગ્યું કે પિતાજી જે કહેતા હતા એ માત્ર ડર નહોતો, એ અનુભવ હતો. એ જ રાતે પિતાજીની તબિયત વધુ બગડી, શ્વાસ ભારે થવા લાગ્યો. વનરાજ તેમને પથારી પર બેસાડીને પાણી પીવડાવતો રહ્યો.
અચાનક પિતાજીએ વનરાજનો હાથ મજબૂતથી પકડી લીધો. તેમની આંખોમાં આંસુ ભરાઈ આવ્યા. ધીમે અવાજે બોલ્યા, દીકરા, હું તને એક સત્ય કદી કહ્યું નથી, કારણ કે મને લાગ્યું હતું કે ભૂતકાળ દફનાઈ ગયો છે. વનરાજનું હૃદય ધબકાવા લાગ્યું. પિતાજી આંખો બંધ કરીને કહ્યું, એ જમીન પર જે પાપ થયું હતું તેમાં આપણા ઘરના વડીલ પણ સામેલ હતા અને એ કારણે જ હું આ ધનથી ડરું છું. આ શબ્દો સાંભળીને વનરાજની દુનિયા હસમસી ગઈ. તેને સમજાયું કે આ પટારો માત્ર અજાણ્યો ખજાનો નથી, પણ તેના પોતાના કુટુંબના ભૂતકાળ સાથે જોડાયેલો છે. પિતાજીની વાત અધૂરી રહી ગઈ. શ્વાસ ધીમો પડી ગયો. વૈદ બોલાવવામાં આવ્યા, પણ વધારે કંઈ કરી શક્યા નહીં તેમ નહોતું. આખું ઘર શોકમાં ડૂબી ગયું. ગામના લોકો ભેગા થયા. કોઈ દુઃખ વ્યક્ત કરતું હતું તો કોઈની આંખોમાં હજુ પણ પટારાની ચમક ઝળહળતી હતી. પિતાજીના અંતિમ સંસ્કાર થયા પછી વનરાજ એકલો પડી ગયો. હવે નિર્ણય લેવાનો સમય આવ્યો હતો. પટારો ઘરમાં રાખવો એ તેને રોજ યાદ આવતો હતો કે એ માત્ર ધન નથી પણ શ્રાપ છે. છતાં લોભ મનમાંથી જતો નહોતો. રાત્રે તેને સપનાઓ આવવા લાગ્યા. સપનાઓમાં એ જૂનો માણસ દેખાતો, જેના પત્ર પર લોહીના ડાઘ હતા. એ માણસ પૂછતો, તને ધન જોઈએ છે કે શાંતિ? અને વનરાજ ગભરાઈને જાગી જતો. એક દિવસ વનરાજે ગામના વૃદ્ધ પુરોહિતને બોલાવ્યા. પુરોહિતે પટારાને જોઈને આંખ મીસી દીધી. તેણે કહ્યું કે આ ધન સાથે કોઈ અશુભ બંધન છે. જો આને પોતાના માટે રાખવામાં આવશે તો દુઃખ વધશે, જો સમાજ માટે વાપરવામાં આવશે તો શ્રાપ હળવો થઈ શકે છે. આ શબ્દોએ વનરાજના મનમાં એક નવી લડાઈ શરૂ કરી કે પોતાના સપનાઓ અને પિતાની ચેતવણી વચ્ચે તે ઝઝૂમવા લાગ્યો. ગામમાં મેલવિલ વાત ફેલાતી ગઈ. કેટલાક લોકો વનરાજ પર દબાણ કરવા લાગ્યા કે આ ધનમાંથી પોતાનો હિસ્સો આપે. કેટલાકે ધમકી આપી. વનરાજને લાગ્યું કે આ પટારાએ પહેલેથી જ ઝઘડા શરૂ કરી દીધા છે. જે લોહી ભૂતકાળમાં વહી ગયું હતું એ ફરી વહે એવી ભીતિ ઊભી થવા લાગી. એક સાંજે વનરાજ પટારાની સામે બેઠો. દીવો ધીમે ધીમે ઝબૂકતો હતો. તેણે મનમાં નક્કી કર્યું કે હવે આ રહસ્યનો અંત લાવવો પડશે. જે પણ નિર્ણય લેવાનો હોય એ હવે ટાળી શકાય તેમ નહોતું. તેણે પટારાને બહાર લઈ જઈને ગામની મધ્યમાં મૂકવાનો વિચાર કર્યો, જેથી સત્ય બધાની સામે આવે. પણ તેને ખબર નહોતી કે આ નિર્ણય તેના જીવનનો સૌથી મોટો વળાંક સાબિત થવાનો છે. પિતાજીના અવસાન પછી ઘર શાંત થઈ ગયું હતું, પણ આ શાંતિ સુખની નહોતી. એ તો તોફાન પહેલાંની શાંતિ હતી. વનરાજને લાગતું હતું કે પટારો હવે માત્ર અને ઘરના ખૂણે નથી, પણ તેના મનના માધ્યમમાં આવીને બેઠો છે. જ્યાં જાય ત્યાં તેની આંખોમાં સોનાની ચમક તરતી રહેતી. ગામના લોકો હવે ખુલ્લેઆમ વાતો કરતા લાગ્યા. કોઈ કહે કે આ ધન સરકારનું છે, તો કોઈ કહે એ ગામનું છે. અને કેટલાક એવા પણ હતા જે માની બેઠા હતા કે વનરાજે આ બધું પોતાના ભાગ્યથી મેળવ્યું છે અને એનો હક ફક્ત તેનો જ છે. લોભ ધીમે ધીમે લોકોના ચહેરા પર દેખાવા લાગ્યો અને વનરાજને સમજાયું કે આ ધન માણસોને બદલી નાખે છે. એક દિવસ વનરાજે પટારાને ગામની મધ્યમાં લાવવાનો નિર્ણય કર્યો. એ દિવસે ગામમાં અજાણ્યો તણાવ હતો. લોકો ભેગા થવા લાગ્યા. કોઈ ઉત્સુક હતો, કોઈ શંકાસ્પદ, અને કોઈના મનમાં પહેલેથી જ હિસાબ ચાલતો હતો કે આમાંથી તેને કેટલું મળશે. પટારો જમીન પર મુકાયો. સૂરજની કિરણો તેના પર પડતા જાણે એ બધું વધુ ઝગમગી ઉઠ્યો હોય. વનરાજે બધાની સામે પિતાજીની વાત કહી, પત્ર વિશે જણાવ્યું અને શ્રાપની વાત ખુલ્લેઆમ મૂકી. કેટલાક લોકો હસી પડ્યા. તેમણે કહ્યું કે આ બધું ડરાવવાની વાતો છે, ધન તો ધન છે હો. પણ કેટલાક વૃદ્ધોના ચહેરા પર ભયની રેખાઓ સ્પષ્ટ દેખાતી હતી. એ જ સમયે એક યુવાન છે ધીમેથી આગળ આવ્યો. લાલચથી ભરેલી આંખો સાથે તેણે પટારાની અંદર હાથ નાખ્યો. વનરાજ કાંઈ બોલે બોલે એ પહેલા જ એ યુવાન શીશ પાડી ઉઠ્યો. તેની આંગળીઓમાંથી લોહી વહેવા લાગ્યું. એ દ્રશ્ય જોઈને ભીડમાં સન્નાટો છવાઈ ગયો. હવે કોઈ હસતું નહોતું. વનરાજના શરીરમાં ઠંડક ફેલાઈ ગઈ. પિતાજીના શબ્દો જાણે ફરી જીવતા થઈ ગયા હતા, આપણું ધનોત પનોત નીકળી જશે. આ ઘટના પછી ગામ બે ભાગમાં વહેંચાઈ ગયું. એક ભાગ કહેતો હતો કે આ ધનને તરત દૂર કરી દેવું જોઈએ, નહીં તો ગામ પર સંકટ આવશે. બીજો ભાગ હજુ પણ લોભ છોડવા તૈયાર નહોતો. રાત્રે વનરાજના ઘરે અજાણ્યા પગલાં સંભળાવા લાગ્યા. કોઈ પટારાને ચોરી કરવાનો પ્રયાસ કરી રહ્યો છે એવી શંકા થવા લાગી. વનરાજ હવે રાત્રે સૂતો નહોતો. હાથમાં લાકડી લઈને બેસી રહેતો. તેને લાગતું હતું કે આ ધન તેને સુરક્ષા નથી આપી રહ્યું, પણ જોખમમાં નાખી રહ્યું છે. વનરાજના મનમાં એક વિચાર પકડવા જવાતો ગયો, જો આ ધન શ્રાપિત છે તો તેને પોતાના માટે વાપરવાનો અધિકાર તેને નથી. પિતાજીની આત્મા જાણે તેને માર્ગ બતાવી રહી હતી. તેણે નક્કી કર્યું કે આ ધનનો ઉપયોગ કોઈ એક વ્યક્તિ માટે નહીં, પણ બધાના ભલા માટે કરવો પડશે. ગામમાં સ્કૂલ, કૂવો અને ગરીબોની મદદ માટે આ ધન અર્પણ કરવાનો વિચાર તેણે મનમાં પકડી રાખ્યો. પણ આ વિચાર અમલમાં મૂકવો એટલે સહેલો નહોતો, કારણ કે લોભ સામે લડવું બહારના લોકો સાથે નહીં, પણ પોતાના મન સાથે હતું. એ રાત્રે વનરાજે એક અંતિમ નિર્ણય લીધો. તેણે પટારાને ફરી બંધ કર્યો, કપડામાં લપેટાયો અને સવાર પડતા પહેલા ગામના બધા લોકોને ફરી ભેગા થવા સંદેશો મોકલ્યો. સવાર પડતા જ ગામમાં અજીબ ચૂપી હતી, જાણે દરેક ઘરમાં શ્વાસ રોકાઈ ગયો હોય. વનરાજ વહેલા ઉઠીને સ્નાન કરી નાહી ધોઈ આવ્યો. પિતાજીના ફોટા સામે દીવો પ્રગટાવ્યો અને આંખ બંધ કરીને મનમાં કહ્યું કે જો મેં ખોટો નિર્ણય લીધો હોય તો મને શક્તિ આપજો. પટારો કપડામાં લપેટેલો હતો, પણ વજન હવે માત્ર ધાતુનું નહોતું. તેમાં ભૂતકાળ, લોભ, પાપ અને સત્ય બધું જ તેમાં સમાયેલું હતું. ગામના ચોરાસી પર લોકો ભેગા થવા લાગ્યા. કોઈ આશાથી આવ્યો હતો, કોઈ ભયથી અને કોઈ માત્ર ડર જોવા. વનરાજ ભીડની સામે ઊભો રહ્યો. તેના ચહેરા પર થાક હતો, પણ આંખોમાં દ્રઢતા હતી. તેણે ધીમે ધીમે બોલવાનું શરૂ કર્યું. તેણે પિતાજીની છેલ્લી વાતો કહી, પત્રમાં લખાયેલ શ્રાપ ફરી વાંચી સંભળાવ્યો અને ગઈ રાતે થયેલા વિચારો ખુલ્લેઆમ મૂક્યા. તેણે કહ્યું કે આ ધન કોઈ એક વ્યક્તિનું નથી, કારણ કે આ ધન કોઈ એક વ્યક્તિના પાપથી આવ્યું નથી. આ ધન ગામના લોહી, વિશ્વાસઘાત અને દુઃખ સાથે જોડાયેલું છે અને તેનો પ્રાયશ્ચિત પણ સામૂહિક જ હોવો જોઈએ. વનરાજે પછી એક એવું પગલું લીધું જેની કોઈ કલ્પના પણ કરી નહોતી. તેણે પટારો ખોલ્યો, પણ કોઈને અંદર હાથ નાખવા દીધો નહીં. તેણે જાહેર કર્યું કે આ ધન વેચીને ગામમાં કૂવો, શાળા, દવાખાનું અને ગરીબો માટે આશ્રમ બનાવવામાં આવશે. એક પણ સિક્કો વ્યક્તિગત ઉપયોગમાં નહીં લેવાય. આ સાંભળીને ભીડમાં ખળભળાટ મચી ગયો. કેટલાક લોકો ગુસ્સે થયા, કારણ કે તેમની આશાઓ તૂટી ગઈ હતી, પરંતુ ઘણા વૃદ્ધોની આંખોમાં આંસુ આવી ગયા. તેમને લાગ્યું કે વર્ષો જૂનો ભાર હળવો થતો જાય છે. એ જ સમયે એક અચાનક ઘટના બની. આકાશમાં વાદળો ઘેરાયા, પવન તેજ થયો અને દીવો જે પટારાની પાસે પ્રગટાવવામાં આવ્યો હતો અચાનક સ્થિર થઈ ગયો, જાણે સમય થંભી ગયો હોય. વનરાજે કડાઓમાંથી એકને જમીન પર મૂક્યો, પિતાજીના નામે મંત્ર બોલ્યા. કોઈને સ્પર્શ કરતા આ વખતે કોઈને ઘા લાગ્યો નહીં. ભીડમાં એક શાંત આશ્ચર્ય ફેલાઈ ગયું. લોકો સમજવા લાગ્યા કે શ્રાપ લોભથી જીવતો હતો અને ત્યાગથી ઓસરતો હતો. આગામી મહિનાઓમાં ગામ બદલાઈ ગયું. જ્યાં પહેલાં ભય અને શંકા હતી, ત્યાં હવે સહકાર અને વિશ્વાસ દેખાવા લાગ્યો. કૂવો બન્યો, શાળામાં બાળકોની હાસ્ય ગૂંજ સંભળાઈ અને દવાખાનાઓમાં ગરીબોને રાહત મળી. વનરાજનું ઘર મોટું બન્યું નહીં, પણ તેનું નામ મોટું બન્યું. લોકો હવે તેને ખજાનાનો માલિક નહીં, પણ શ્રાપ તોડનાર માણસ તરીકે ઓળખાવા લાગ્યા.
એક સાંજે વનરાજ એ જમીન પર ઊભો હતો જ્યાંથી પટારો નીકળ્યો હતો. સૂરજ ઢળી રહ્યો હતો, પવન શાંત હતો. તેને લાગ્યું કે પિતાની આત્મા આજે શાંતિમાં હશે. હવે પટારો માત્ર એક યાદ બની ગયો હતો. એ યાદ કે ધન માણસને મોટો નથી બનાવતું, નિર્ણય બનાવે છે મોટો. જે લોભ પસંદ કરે તે શ્રાપ આપે છે અને જે ત્યાગ પસંદ કરે છે તે ઇતિહાસ બની જાય છે. આ રીતે જમીનની અંદર છુપાયેલો શ્રાપ એક માણસના સત્ય અને હિંમતથી અંતે તૂટી ગયો. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે.